આ ભેંસ લાસ્ટ 2023માં પણ વિજેતા થઈ છે. ઉપર હોર્ડિંગ જોઈ શકો છો, બોર્ડ જોઈ શકો. આના માટે જે છે અમુક ઇનામો રાખેલા છે ગુજરાત સરકારે, જેનામાં ગયા વર્ષે હતા 51,000 હતું અને આ
આ જે આ પાડો છે તેમનું નામ શું છે?
પાડાનું નામ ભગરિયો છે.
અંદાજિત આ કેટલા વર્ષનો છે?
અંદાજિત 5 વર્ષનો ફાઇનલ.
5 વર્ષનો છે. શું નામ છે આમ?
લાડલી.
લાડલી. અને કયા ગામ છે?
કલાવ રોડ, મોટા મવા, રાજકોટ.
કેટલા લીટર દૂધ આપે?
12 લીટર એક ટાઈમ.
12 લીટર એક ટાઈમનું, એટલે એક દિવસનું 24 લીટર દૂધ આપે.
24 લીટર.
આ કયો માલ છે?
જાફરાબાદી પાડો.
જાફરાબાદી. એનું શું નામ છે?
આનું નામ વિજય છે.
વિજય. અને કેટલા સમયથી આ મેળામાં ભાગ લ્યો?
પહેલી વાર લઈને આવ્યા છીએ અને 5 વર્ષનો થયો.
તરણેતરમાં પશુ પ્રદર્શનનો હરીફાઈ થઈ રહી છે. તો મિત્રો, તમારો ખૂબ સારો પ્રેમ અને આગલા વિડીયોમાં સપોર્ટ મળ્યો છે અને ઘણા લોકોની કમેન્ટ હતી કે આ હરીફાઈમાં ભાગ લેવો હોય તો કઈ રીતના વ્યવસ્થા છે, તેની સંપૂર્ણ અપડેટ આપવાનો છું. ખુશાલી સુપરવ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તે વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહ્યો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને ખાસ કરીને તો લાઈક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જઈ રહ્યા છીએ પશુ પ્રદર્શન હરીફાઈની અંદર અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આ મેળો ભરાઈ રહ્યો છે તેની અંદર દ્રશ્ય જોવા માટે જઈ રહ્યા છે. અને અહીંયા જે છે પશુ પ્રદર્શન કાર્યાલય, સરસ મજાનો આ રીતના ડોમ બનાવેલો છે. અહીંયા તમે ટીવી ઉપર કઈ રીતના સારવાર થઈ રહી છે તે વિગતો બતાવવામાં આવી રહી છે. 2023ના જે મેળામાં જે ચેમ્પિયન જે માલ થયો હતો તે અહીંયા ઉપસ્થિત રાખવામાં આવેલું છે. તો આપણે તે જોઈએ અને 2024માં થશે તે આ જગ્યા ઉપર તમને રાખવામાં આવશે. તો આપણે જે ચેમ્પિયન 2023 છે તેમની વિશે થોડીક માહિતી ભાઈ પાસેથી લેશું. તો મિત્રો, જે 2023માં જે ચેમ્પિયન જે પશુ થયા હતા તેને અહીંયા જે રાખવામાં આવેલા છે. ત્યાર પછી ભાઈ, શું નામ તમારું?
મારું નામ વિશાલ આહિર.
વિશાલભાઈ આહિર છે. તેમનું જે આ માલ છે, બરાબર ને?
યસ.
ત્યાં તેમનું નામ શું છે?
આમનું ભેંસનું નામ છે ઢેલ.
ઢેલ.
યસ.
અને કેટલા વર્ષની ઉંમર છે
ભેંસની વર્ષ છે કંઈક 6 થી 7 વર્ષ છે અને બની બફેલો કહેવાય છે.
અને આને કઈ પ્રજાતિ કહેવાય? બની બફેલો, એટલે કે જાફરાબાદી ભેંસ.
યસ. અને જાફરાબાદી અલગ આવે, જે બાજુમાં છે, તમે જોઈ શકો છો. આ બની બફેલો છે, પ્રોપર જે કચ્છમાં ડ્રાય એરિયામાં જોવા મળે છે બની બફેલો.
અને આ કેટલા લીટર દૂધ આપે?
અત્યારે જે તાજી વિયાણ છે, અત્યારે સમજી લો કે બે ટાઈમનું થઈને કંઈક 19 થી 20 લીટર દૂધ આપે છે.
19 થી 20 લીટર.
હા
અને આજે મેળામાં ભાગ લેવો તો એની માટે કઈ રીતના પ્રોસેસિંગ છે?
હા. આને ફર્સ્ટ ઓલ તો જે તે જગ્યાના પશુપાલન વિભાગમાંથી આમના ફોર્મ બહાર પડતા હોય, ઓનલાઈન ફોર્મ બહાર પડતા હોય, ત્યાર પછી ફોર્મ ફિલઅપ કરી અને આપણે આનામાં એડમિશન મેળવી શકીએ. આ ભેંસ લાસ્ટ 2023માં પણ વિજેતા થઈ છે. ઉપર હોર્ડિંગ જોઈ શકો છો, બોર્ડ જોઈ શકો છો. તો ચેમ્પિયન્સ ફોર્મ હાલ અત્યારે છે રાખેલી છે.
બરાબર છે. અને અહીંયા જે કહેવાય કે તમે જે ચેમ્પિયન થયા છે એની માટે કોઈ મેડલ કે એવું કાંઈ?
હા, આના માટે જે છે અમુક ઇનામો રાખેલા છે ગુજરાત સરકારે, જેનામાં ગયા વર્ષે હતા 51,000 હતું અને આ વર્ષે એ રકમને વધારીને 1 લાખ સુધી પહોંચાડવામાં આવી છે.
જે પ્રથમ નંબર આવે છે
હા, પ્રથમ નંબર આવે છે એમને આ વર્ષે 1 લાખથી ઇનામ આપી અને એમનું વિતરણ કરવામાં આવશે.
સન્માનિત કરવામાં આવે.
યસ.
તો કેવી સરસ મજાની ભાઈએ વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સો.
પહેલા નંબર ઉપર જે અહીંયા જાફરાબાદી પાડો છે તે માહિતી. શું નામ ભગત તમારું?
મેરામણભાઈ અર્જનભાઈ ગરેજા.
આ જે આ પાડો છે તેમનું નામ શું છે?
પાડાનું નામ ભગરિયો છે.
ભગરિયો. અને કયા ગામથી આવો છો?
હા, કુતિયાણા તાલુકાના સેગરસ ગામ, પોરબંદર જિલ્લો.
અંદાજિત આ કેટલા વર્ષનો છે?
અંદાજિત 5 વર્ષનો ફાઇનલ.
5 વર્ષનો છે.
અસલ જાફરાબાદી નસલનો, પ્યોર.
અસલ જાફરાબાદી છે. બીજા નંબરની જે જાફરાબાદી ભેંસ છે તે વધારેમાં વધારે 22 લીટર દૂધ આપે છે. તેમની ઉંમર વર્ષ 6 છે. પાંચમા નંબર ઉપર જાફરાબાદી પાડો છે, તેમના ઉંમર વર્ષ છે 4.5 અને તેમનું નામ છે નાગરાજ. આઠમા નંબર ઉપર જાફરાબાદી પાડો છે, તે અંદાજિત 3 વર્ષનો છે, તો તેની વિશે થોડીક માહિતી આપજો.
બોલો, શું માહિતી જોઈએ?
તમારું ગામ પેલા તો આ ક્યાંથી લઈને આવ્યા એ કયો આપણા દર્શક લોકો.
આ સોનગઢ ગામથી લઈને આવ્યો, થાન તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
સોનગઢ ગામ છે. અને આનું નામ તમે નાગરાજ રાખ્યું છે, તો એ એની ઉપરથી નાગરાજ નામ રાખ્યું.
હા, નાગરાજ નામ. આ પાડો એવો છે ને જાફરાબાદી નાગ.
જાફરાબાદી વાડો છે, એનું નામ નાગરાજ રાખ્યું.
હા હા
અને કેટલા સમયથી તમે આ હરીફાઈમાં લઈને આવો છો?
હા, પહેલી વખત આ પાડા.
પહેલી વખત લઈ આવ્યો.
હા.
12મા નંબર ઉપર છે ટોપલી જાફરાબાદી ભેંસ, 14 લીટર દૂધ આપે છે. 21 નંબર ઉપર તમે વિશાળ જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો, તેમનું નામ છે કુંજલ, 6 વર્ષની છે અને તમે જુઓ કેવી અડીખમ છે. 27 નંબર ઉપર જે અહીંયા જાફરાબાદી ભેંસ છે તેમને વિશે થોડી ઘણી માહિતી લેશું. શું નામ છે આમ?
લાડલી.
લાડલી. અને કયા ગામ છે?
કાલાવડ રોડ, મોટા મવા, રાજકોટ.
મોટા રાજકોટ. અને આ કેટલા વર્ષની છે?
7 વર્ષ.
7 વર્ષ. કેટલા લીટર દૂધ આપે?
12 લીટર એક ટાઈમનું.
12 લીટર એક ટાઈમનું, એટલે એક દિવસનું 24 લીટર દૂધ આપે.
24 લીટર.
હવે મિત્રો આપણે અહીંયા 37 નંબરના પ્લેટફોર્મ ઉપર આવી ગયા છીએ અને અહીંયા કયો માલ છે?
જાફરાબાદી પાડો, આનું નામ વિજય છે.
જાફરાબાદી. એનું શું નામ છે? વિજય. અને કેટલા સમયથી આ મેળામાં ભાગ લ્યો?
હવે પહેલી વાર લઈને આવ્યા છીએ અને 5 વર્ષનો થયો.
5 વર્ષનો થયો છે એમ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ગજરાજ, જે જાફરાબાદી પાડો છે તેમને જોવા માટે. તેમની ઉંમર વર્ષ છે 3.5 વર્ષ.
હા, હવે મિત્રો આપણે ગીર સાંઢ જોવા માટે આવી ગયા છીએ. અને ભાઈ શું નામ તમારું?
વિપુલ.
વિપુલભાઈ, કેટલા વર્ષનો સાંઢ છે?
100 વર્ષનો સાંજે ને માધવ નામે, લક્ષ્મીનગર
હા, કયું ગામ? લક્ષ્મીનગર, મોરબી જિલ્લો.
જિલ્લો.
હવે મિત્રો જે લાઈન ઉપર આપણે જઈ રહ્યા છીએ ને તે આખી લાઈન જે સાંઢની છે, ગીર સાંઢ તેમજ અલગ અલગ જિલ્લામાંથી લાવેલા છે. તેમને ચારો નાખવામાં આવી રહ્યો છે. 34 નંબરના સુરભી નામ છે તેમનું. હવે મિત્રો આપણે ગીર સાંઢ જે 22 નંબરના ઉપર છે અને તેને સરસ મજાનું માથે જે ટકમરિયા ટાઈપનું અલગ અલગ ભારે આરી ભરત લગાડવામાં આવેલું છે અને તેમનું નામ છે દીપ. 8 વર્ષનો સાંઢ છે. હે,
8મું વર્ષ ચાલુ.
આઠમું વર્ષ ચાલુ છે તેમનું. હવે તો આપણે ગીર સાંઢ જે કાનો લીલડો તેમનું નામ છે, 5 વર્ષની ઉંમર ધરાવે છે. તમે જુઓ કેવો ઘટાદાર અને ભવ્ય લાગી રહ્યો છે અને નાકમાં તમે એક રિંગ નાખેલી જોવા મળશે. પશુ પ્રદર્શનનો જે વિડીયોની માહિતી મેં સંપૂર્ણ બતાવી, તો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો તમારે આ મેળામાં કઈ રીતના ભાગ લેવો તે મેં તમને સંપૂર્ણ અપડેટ આપેલી છે. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.